કચ્છ યુનિવર્સિટીમાં નીલગાયનો ત્રાસ. કચ્છ યુનિવર્સિટીમાં નીલગાય ઘૂસી આવતા વિદ્યાર્થીઓમાં પણ ફફડાટ. વહેલી સવારે ઘટના બની. નીલગાયને યુનિવર્સિટીમાંથી બહાર કાઢવાના પ્રયાસો પણ કરાયા. યુનિવર્સિટીના પાછળ જંગલ હોવાથી વારંવાર આ પ્રકારની ઘટના બને છે. તો કચ્છ યુનિવર્સિટીના આ દ્રશ્યો છે કે જ્યાં કેમ્પસની અંદર જ જે ગાર્ડન હતું ત્યાં નીલગાય આવી ગઈ હતી અને નીલગાય આવી જતા જે વિદ્યાર્થીઓ હતા તેમાં પણ દોડધામ મચી ગઈ. તેને બહાર કાઢવાની પણ કામગીરી કરવામાં આવી છે. આજે વહેલી સવારની આ ઘટના. યુનિવર્સિટી પાછળ જંગલ વિસ્તાર આવેલો છે, જેને કારણે વારંવાર આ પ્રકારની ઘટના બનતી હોવાનો પણ વિદ્યાર્થીઓનો દાવો છે. આગળ વાત કરીએ તો કચ્છ યુનિવર્સિટીમાં નીલગાયનો ત્રાસ. કચ્છ યુનિવર્સિટીમાં નીલગાય ઘૂસી આવતા વિદ્યાર્થીઓમાં પણ ફફડાટ. વહેલી સવારે ઘટના બની. નીલગાયને યુનિવર્સિટીમાંથી બહાર કાઢવાના પ્રયાસો પણ કરાયા. યુનિવર્સિટીના પાછળ જંગલ હોવાથી વારંવાર આ પ્રકારની ઘટના બને છે. તો કચ્છ યુનિવર્સિટીના આ દ્રશ્યો છે કે જ્યાં કેમ્પસની અંદર જ જે ગાર્ડન હતું ત્યાં નીલગાય આવી ગઈ હતી અને નીલગાય આવી જતા જે વિદ્યાર્થીઓ હતા તેમાં પણ દોડધામ મચી ગઈ.